હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો?
એમાં જશો સમાજ છે ભાઈ.
અમે પણ મજામાં છીએ. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
હર હર મહાદેવ. રામ.
તો ગાઈસ, અમે ફરીથી મસ્ત મજાના એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે સન્ડે. તો આજે ક્યાં જવાનું છે આપણે?
હમ આજે તમારા રિલેટિવ્સ છે ત્યાં રંદલમાં રોતા કર્યા છે અને ત્યાં જમવા જવાનું છે.
હમ તો હું અડધી પડતી તૈયાર થઈ ગઈ છું, અડધી પડતી તૈયાર જવાનું છે ત્યારે થઈશ.
તૈયાર થવાનું બાકી છે.
બાકી માથું વળી લીધું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જોઈએ આગળ આગળ કઈ રીતના અમે જાય. તેથી આપણી મેના નારીને સ્ટાર્ટ.
હમ
હું જીત હવે બે જમવા જાય છે. નીચે પહોંચી ગયા ગયા છે વસ્તુ લેવા, એક ભૂલાઈ ગઈ હતી તો. અને હું અહીંયા નીચે પાર્કિંગમાં વેઇટ કરું છું. હું જીત બે રેડી થઈ ગયા, હવે જશું અમે જમવા. જો હું અને જીત પાછા ફરીથી રેડી થઈ ગયા. જીત, આ ચશ્મા પહેરીને ક્યાં જવું તમારે?
હા હા, હવે જાય કંઈક બાર ગામ જાય, ચક્કર મારી.
બહાર ગામ જવું? જીત, ગુજરાતી નો ગુજરાતી નો બોલો, બહાર ગામ જવું એમ કે.
રવિવારની રજા છે તો કંઈક નાના કંઈક એન્જોય કરી, બારે જાય, કંઈક ચક્કર મારી ક્યાંક જવું.
પછી તો પાછા ખાવ ઓલું કે ને ખાવ માતૃભાષામાં આવી ગયા છે.
ના ના, લાલો કંઈક આજે ક્યાં જાય જોઈએ જ, કંઈ નક્કી તો થયું નથી.
પણ એમ નહીં, આ ચશ્મા આવી ગયા કે હું એમ
ના ના, બસ શોખ થયો ચશ્મા પહેરવાનો, ભાઈ પહેરવા છે. અત્યારે સનલાઇટ બહુ છે, તડકો બહુ વધારે પડતો પડે છે એટલે.
એટલે ઘરમાં સનલાઇટ આવે એવું?
હા હા, ના ના, એટલે ઘરમાં તો પહેરીને જ જવાનું.
જીતને ઘરમાં સનલાઇટ આવે છે એવું જીત કહે.
હમ તડકો વધારે પડતો હોવાથી ચશ્મા પહેરવા જરૂરી છે અત્યારે.
હમ ઠીક છે, હું તો નહીં પહેરું, મારી પાસે ચશ્મા જ નથી, હું ગરીબ પ્રજા હે.
હા હા, ના ના, આજ તો પછી જોયું કંઈક જાય બારે તો ત્યાંથી ખરીદી કરી લેશે તારા માટે કંઈક ચશ્માની. હાલો.
ચશ્મા લઈ દે. કેટલા, એંસી રૂપિયા વાળા કે વીસ રૂપિયા વાળા?
હા, જોઈ સારા લાગે, એમાં કંઈ પૈસાનું ન કંઈ મતલબ હોય, લઈ લેશી કંઈક.
ઓ
હાલો તો.
તો હેલો ગાઈસ, હવે અમે નીચે ઉતરી અને મળી.
હા
હવે જીત આવી ગયા. જીત, શું ભૂલાઈ ગયું?
હા ના ના ના, કંઈક કંઈક વસ્તુ ભૂલાઈ જતી હોય, લેવા જવી પડે.
તો તમારે દર વખતે ભૂલાઈ જ જાય છે.
હાલો તો હવે નીકળી, હવે મોડું થઈ જશે.
હા, અત્યારે આપણે બે જગ્યાએ જવાનું છે, ખીરી મોગલધામ દર્શન કરવા અને જામનગર મામા સાહેબે દર્શન કરવા.
હા ને
એ જવું જરૂરી છે, એટલે આપણે માનતા પૂરી થઈ જાય.
હા
હવે એક જ રિવર જવાનું બાકી રહીએ, એટલે તો હાલો હવે નીકળીએ, મોડું ન થાય, પછી તમને આગળ આગળ મળીએ.
હાલો. હા, આગળ આગળ બધું દેખાડી. હાલો.
આ તો જીત પૂરેપૂરું દેખાડશે તમને એવું પ્રોમિસ કરું છું.
હા, બધું વ્યવસ્થિત રીતે બધું દેખાડવાનું છે આજે.
જો ગાઈસ, એ મસ્ત મજાના ટૂંક જ સમયમાં વરસાદ પડેલો છે, એટલે કે બપોર પહેલા વરસાદ કદાચ પડ્યો હશે, નહીં જીત? જો આવા નાના નાના ખાબોચિયા ભરાયેલા છે ચારી સાઈડે. હમ અમે એવી ઈચ્છા રાખી છે કે અમે જામનગર થી રિટર્ન થાય ને ત્યારે વરસાદ આવે એવું, નહીં જીત?
હા,
આ ગરમી છે ગાઈસ, જો મસ્ત મજાના ખાબોચિયા ભરાઈ ગયા છે. હવે ઓલી પવન છે કે હમણાં તો મોગલધામ આવી જાય આપણું ખીરી, તો ત્યાં જઈને હવે મળીએ.
હા.
તો જો ગાઈસ, હું અને જીત બે મોગલધામ ખીરી પહોંચી ગયા. મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે જો બે થોડીક વાર બેસું અને પછી નીકળશું. તમે જાંબુવાડા મામાએ પહોંચી ગયા. હવે હાલો અમે હવે દર્શન કરાયેલા, અંદર જઈને તમને દર્શન કરાવું બધાના.
હા, એના દર્શન કર્યા.
તમે દર્શન વહેલા જ કરી લીધા આવીને?
હમ એટલે બારેથી અંદર તો હવે જશે ને એમ.
હા, એમ તો ભલે.
હા,
તો ગાઈસ, જો અમે મામાદેવના દર્શન કરી લીધા મેં અને જીતે.
કરી લીધા છે. હા, મામાદેવના પિસ્તોલ ઉભરાઈ, અગરબત્તી કરી એને રાજી કર્યા છે ને આ બસ દર્શન કર્યા પ્રેમ ભાવથી.
હા, તો બીજું કઈ પ્રેમ ભાવથી નથી કરે.
હા
હારો, તો તમે આમ મામાદેવનું કર્યું.
હા.
ગાઈસ, મારે પીઝા ખાવો છે, તો અમે બે પીઝા આવ્યા છીએ એ વન ફાસ્ટ ફૂડમાં.
હમ
જીતને કંઈ ખાવાનું નથી. જીત, તમારે કેમ કંઈ ખાવાનું નથી?
હમ
જીતને કોકનો કોલ આવી ગયો, કોઈ જીએફ બીએફ નો નથી ને?
હમ ના ના.
જીતને કોકનો ફોન આવી ગયો છે. તો મસ્ત મજાનું એ વન ફાસ્ટ ફૂડમાં અહીંયા મિની પીઝા મંગાવ્યો છે, વેજ ચીઝ પીઝા. તો હવે આપણે ખાઈ નાખવાનો છે. જો જીત અહીંયા ફોનમાં કંઈક કરે છે.
હા, જો પાયલ છે એ મિની કયો પીઝા છે ભાઈ આ mini?
Veg cheese pizza.
Hmm mini veg cheese pizza મજા માણે છે. મને તો પીઝા ઓછા ભાવે એટલે હું બહુ ઓછા ખાઉં ખરા, પણ બહુ ઓછા ખાઉં. એટલે હાલો તમે બધાય પીઝા ખાવા. જામનગરનું સારી વસ્તુ છે, સારો ભાવ રિઝનેબલ છે અને ક્વોલિટી બહુ ફર્સ્ટ ક્લાસ છે. તમને બતાવું, જો સરસ છે. ચાલો બધા પીઝા ખાવા.
જીત એને બ્રેડ કટકા લઈને આવે છે. હમણાં મને પૂછશે કે જો તું ખા, મને ભાવતા નથી, હું એને ના પાડીશ તો જોતા મને જો ધરારથી ટેસ્ટ કરાવે છે કેવા છે એમ. જો બે ચમચી લઈને આવ્યા છે. તો જો હવે જીતને હું બે બ્રેડ કટકા ખાઈ છી. તો હાલો બધા બ્રેડ કટકા ખાવા. જો એ સેવની ક્વોલિટી તો જો કેટલી નાખી, બી નાખ્યા, ફૂલ હેવી લોડેડ છે બીથી. જો મસ્ત મજાની મજા આવી. તો હવે અમે આવી ગયા છીએ શરબત પીવા. તો ઓરેન્જ શરબત મગાવ્યું છે અને જીત ઓર્ડર દઈને આવી ગયા છે. અને જીત મને પૂછે છે ઓરેન્જ જ પીવું છે ને? મેં કીધું આ ઓરેન્જ જ પીવું છે, બીજું કાંઈ.
જો ગઈ હવે પલ્લુ માટે પાઇનેપલ ક્રશ મગાવ્યું હતું. હવે એની મજા માણે છે. આખા અલગ જ ટાઈપનું એ કોલ્ડ ડ્રિંક્સ હોય છે.
પાઇનેપલ ક્રશ, જો પાઇનેપલના ટુકડા, બહુ મસ્ત મજાનું.
તો ગાઈસ, ફાઇનલી અમે ગયા હતા જામનગર, તો જામનગરથી પાછા આવી ગયા. ખીરી મોગલમાના દર્શન કર્યા દર્શન કર્યા જીતે અને મેં, અને જામનગર આપણે મામા સાહેબના દર્શન કર્યા.
હમ
અને આપણે કહેતા હતા તો બે ચશ્માની ખરીદી કરી લીધી છે.
હમ
આપણે ક્યાંક કોક ક્યાંક જાશું તો હવેથી આપણે બે ચશ્મા જોવા મળશે.
હા
મસ્ત મજાના ચશ્મા લઈ લીધા છે.
હમ ખાસ તો બહાર જવાનો ઉદ્દેશ્ય તો એ જ હતો કે ભાઈ દર્શન કરવાના હતા, મોગલધામ ખીરી માતાજીના દર્શન કરવાના હતા અને જામનગર જાંબુવાળા મામા કહેવાય છે ત્યાં દર્શન કરવાના હતા.
હમ હમ અને કાલ છે ભીમ અગિયારસ, તો બધાને કાલે હેપી ભીમ હાર્દિક.
એડવાન્સમાં ભીમ અગિયારસની હાર્દિક શુભકામનાઓ.
હમ
હેપી ભીમ અગિયારસ આ બધા કહે, ખરેખર કહેવાનું ન હોય તો ક્રિશ્ચન લોકોનું કલ્ચર છે, આપણું નથી સનાતન ધર્મનું. એટલે ભીમ અગિયારસની હાર્દિક શુભકામના, એટલે કે નિર્જળા એકાદશીની હાર્દિક શુભકામના.
હમ અને જીત,
કારણ કે આજનો જે દિવસ છે ને એ ભીમ આખો દિવસ એને પાણી નહોતું પીધું એટલે એ નિર્જળા એકાદશી કહેવાય છે.
આ જીત રહેશે કાલે નિર્જળા એકાદશી.
અને અત્યારે માણસો ઢગલો એક ફરાળ કરીને પછી રહેતા હોય છે, એવું તો હવે કોઈ નિર્જળા તો રહી જ ના શકે.
હનજીત, તમે તો કેરી નહીં ખાવ ને? તમે તો કેરી નહીં ખાવ ને?
હા, ના ના, એ તો હું ખાઈશ, હવે તો ના રહી શકે, પણ આપણે ખરેખર રહેવી જોઈએ એકાદશી.
તો બસ. હા, એમ તો કાલે એકાદશી આપણે રેસ
આપ સર્વેને નિર્જળા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. ભગવાન આપ સૌનું ભલું કરે.
શરૂઆત જીતથી કરે.
હમ
સારું ગઈશ, તો ફૂલ અમે મજા કરી, ફૂલ ઓલું કે ને એક પાણીપુરી ખાધી, બહુ મસ્ત હતી કાજે.
હા.
પછી મેં ખાલી પીઝા ખાધો, બસ, બીજું કંઈ આપણે ખાધું પીધું નથી.
હમ બ્રેડ કટકા ખાધા ભાઈ, બાકી રહી ગયા હતા તો.
સોડા ને ઠંડુ ને એવું પીધું, એ બ્રેડ કટકા ખાધા, બરોબર.
હા
એનું તો ઊંચું જ લેવલ હોય, હાઈ લેવલના માણસો. એ આપણે બે ચશ્મા લીધા, બસ, બીજું કાંઈ કર્યું નથી. ખાસ તો દર્શન કરવાના. હજી આપણે એક રવિવાર મોગલધામ જવાનું છે, હવે એ પૂરું આપણે કરી આવશું.
હા, છેલ્લો રવિવાર છે.
તો ગાઈસ, જો ગાઈસ, ઘરે આવ્યા ને તો બદામ શેક અમે લેતા આવ્યા હતા. મસ્ત મજાનો બદામ શેક છે. આ મારો છે, આ જીતનો છે. કેમ કે જીતને વધારે ભૂખ લાગી છે, મને ઓછી ભૂખ લાગી છે, એટલે મારે થોડોક જ ખાવાનો છે અને જીતને વધારે પીવાનો છે, ખાવાનું ન હોય ને એ જીત.
હમ
બદામ શેક. ગાઈસ, તમે પણ બધા આવો બદામ શેક પીવા. જો જીતે જીતે એનો બદામ શેક પીવાનો.
હા, આવી જાઓ બધે બદામ શેક પીવા.
અને ગાઈસ, આ બદામની અને ક્વોલિટીની તો વાત કરીએ તો એક નંબરનો બદામ શેક આવે છે.
હા, ફૂલ છે.
જો એક નકરી બદામથી ભરપૂર જ છે અને જીતની પસંદગી હોય ને એ આવું જોઈએ.
હમ હા.
મને તો બદામવાળું ને એવું ઓછું ભાવે છે, એમાંથી વધારે કંઈક વિટામિન્સ ને પ્રોટીન મળતા હોય ને એનાથી હું માગી રહ્યો.
હમ હમ આ છે આનો બહારનો નાનો હાફ બદામ શેક.
જો આ મેં મને એને આટલો, કેમ કે આપણે પીવો નથી, આપણે પેટમાં જગ્યા નથી, તો હાલો હવે એ કેને ઠંડો ન થઈ જાય વધારે, એટલે શું ઠંડો નહીં, આ ગરમ થઈ જાય તે પહેલાં હું એને પી જાઉં અને ખાઈ લઉં બદામ શેક.
એ પેલા
તો આવી જાઉં બધા બદામ શેક. અને આઈસ્ક્રીમ એમાં નાખી છે, With ice cream બદામ છે.
હમ with ice cream.
જોઈએ હવે પહેલાં આપણે ટેસ્ટ કરીએ, આ જીતનું છે, આપણે ભાવે કે ન ભાવે એમ આપણે ટેસ્ટ કરી લઈ અને આવી જાઓ તમે બધા બદામ શેક ખાવા. તો ગાઈસ, તો ફાઇનલી મેં મારો બદામ શેક હતો એ ફિનિશ કરી નાખ્યો છે. આપણને ભાવ્યો, મસ્ત હતો, એક નંબરની જીતની ચોઈસ સારી છે. ગુલાબ આઈસ્ક્રીમ હતો, મસ્ત મજાનો બદામ શેક એ બનાવ્યો હતો જાતે કાંજી.
હમ ના, મારો હવે પૂરો થઈ ગયો.
એટલે તો કઈ કઈ આની કઈ દુકાન ન હોય તમને, હું ત્યાં દુકાન વાળું હોવું જોઈએ આખું.
હમ ના ના, એ ફિનિશ થઈ ગયો એમ.
તો ભલે મેં કીધું આટલો તમને પૂરો નથી. આવડો મોટો ગ્લાસ હતો ગાઈસ, જો આવડો મારો હતો ને એટલું સા ગ્લાસ હતા, એટલું એમાં આટલો બદામ શેક બોલો જી.
હમ
તો એ તમને એમ કે એટલે મારે ફિનિશ થઈ ફિનિશ જ થઈ જાય ને, તો તમે ખાવો જ છો જ એટલું.
ના, સરસ હતો ભાઈ, મજા આવી ગઈ.
અને ગાઈસ વાત કરું ને તો એ બહુ વધારે ખાવો આપણા કરતી કાજી.
હમ હા,
અને હું કેટલું ખાઉં?
તારું ઓછું હોય, તારા કરતા ડબલ હોય મારે.
હમ મને અચ્છા, તોય તમે તમે પાતળા, હું જાડી, ઈ કેમ? તો એ આપણે બેન વજનમાં ચાર કિલોનો ડિફરન્સ, ઈ કેમ?
હોય તો એ બધી પોતાની શું છે જૂનવાણી પ્રમાણે, ઓલા કહે ને આયુર્વેદિક પ્રમાણે તાસીર હોય માણસની, એટલે એ પ્રકારનું એનું શરીર રહે.
અહીં એવું છે, મારી ત્રાસે નબળી હશે, ખરાબ હશે.
હમ
સારું ગાઈસ, તો આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, તે સુધી ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો.
આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.
હમ કરો, સબસ્ક્રાઈબ કરો.
અને કાલે બધાને ભીમ અગિયારસની હાર્દિક શુભકામનાને.
યસના
ફરી સવારે આપણે મળવાના જ છીએ. કાલ તો આપણે રજા છે ને, પપ્પાના ઘરે જવાનું છે. કાલ તો આપણે ભીમ અગિયારસ કર, તો મારે ભીમ અગિયારસ કરવા વહેલી જ જવાનું હોય, પણ જીત આપણને ન જવા દે.
છે. હા. હમ હા.
જીત આપણને ઘરે કામ જ કરાવે એટલે કંઈ કંઈ નહીં. બાય.